નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આંગણવાડી કાર્યકર તથા તેડાગર માટેની ભરતી પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તમને એક આ પ્રકારનો સ્વ ઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડેક્લેરેશન ફોર્મ ભરવાનું આવે છે, જેમાં તમારે ભરતી અંગેની જિલ્લા જાહેરાત ક્રમાંક લખવાનો આવે છે. આ જાહેરાત ક્રમાંક તમને કેવી રીતે મળશે તે માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ગૂગલમાં જવાનું છે, જ્યાં તમારે AHRMS website open કરવાની છે. ત્યારબાદ અહીંયા પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાની રહેશે. જો તમે પહેલીવાર ફોર્મ ભરી રહ્યા છો, તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે અને જો તમે એકવાર રજીસ્ટ્રેશન કરેલ છે તો તમારે એડિટ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારો એપ્લિકેશન નંબર નાખવાનો છે ને તમે રજીસ્ટ્રેશનમાં જે મોબાઈલ નંબર નાખ્યો છે તે મોબાઈલ નંબર નાખી દેવાનો છે. ઉપર જે કેપ્ચા કોડ આપેલા છે તે કેપ્ચા કોડ અહીંયા લખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ 4 અંકનો ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કર્યા બાદ તમારે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ઓટીપી વેરીફાઈ કરીને તમે જ્યારે લોગિન કરો છો એટલે તમારે ઉમેદવારની માહિતી લખેલ આવશે, જ્યાં તમારો અહીંયા પર જિલ્લાનું નામ લખેલ હશે, તેની બાજુમાં અહીંયા 4 અંકનો જાહેરાત ક્રમાંક મળશે. જો તમારે ચોક્કસ તમારો જાહેરાત ક્રમાંક જાણવો હોય તો તમારે તેના માટે તમારી બધી માહિતી લખી દઈને તમારે અહીંયા સેવ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એડ્યુકેશન ડિટેલ્સ પણ તમારે લખવાની છે ને અહીંયા સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે જાહેરાત ક્રમાંક જાણવા માટે તમે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ્સ નહીં કર્યા હોય તો પણ તમને જાહેરાત ક્રમાંક મળી જશે. તેના માટે તમારે અહીંયા બે ઓપ્શન છે, એક ડ્રાફ્ટ એપ્લિકેશન, એક કન્ફર્મ એન્ડ સબમિટનો. તમારે અહીંયા ડ્રાફ્ટ એપ્લિકેશન પર તમારે ક્લિક કરવાનું છે. ડ્રાફ્ટ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે પણ તમારે વિગત નાખી છે તેનો એક કાચું ફોર્મ ડ્રાફ્ટ ઓપન થશે, જેમાં અહીંયા તમારે જાહેરાત ક્રમાંક લખેલા આવશે. તે જાહેરાત ક્રમાંક તમારે સ્વઘોષણા પત્રકમાં લખી દેવાનો રહેશે તથા સ્વઘોષણા પત્રક કેવી રીતે ભરવો, તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું થશે, રહેઠાણનો દાખલો કેવી રીતે મળશે તે બધા જ વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરેલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જો આપેલ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા લોકોને પણ વિડીયો શેર કરજો, જેથી તેઓને પણ જાહેરાત ક્રમાંક શોધવામાં સરળતા રહે. આભાર.